ના શેઠ પૈસા હાલતા તો નહીં, પગાર તો આલ્યો નહીં.
એટલે શેઠી તમે પૈસા નથી આલ્યા, વાત સાચી, મને પૈસા નથી આલ્યા, પણ તમે તો લુગડા એકલા ઠાઠ થઈને ટકડો રહ્યા છો.
એટલે આ શેઠ મને લગ્નમાં જવાનું હતું કે, એટલે શેઠ એક જોડી લઈ આલે કપડા.
હા, તમે તો એક જોડી દે, મને તો કોઈ લઈ આલ્યું નહીં. હે, મારે કેવું પડશે કપડું એક જોડી, મને એક જોડી કપડે લઈ આલો કે
હા તો શેઠને તું વાત કર,
તો વાત કરવી પડશે મારે. કેમ કે તમે લઈ આલે, તમે તમે એટલી નોકરી કરો, મોએ મને એટલો પગાર આલે, બેન હરખો પગાર આલે છે કોનો છે, મને ઓછો હાલતા નથી, તમને વધારે નથી હાલતા.
તારે પણ શેઠને કેવું પડે કે.
અને આખો દાડી રખવાડ કર્યા મરી જાય તડકે ને તડકે ઊભા ઊભા, તો એક કાપો ના પડે શું કામનું એમ.
હા ના મને તો ગાભુ લઈ આલી કે.
તમને તો લઈ આલ્યો, અમે તો કોઈ નહીં લઈ આલ્યો, એનું શું અમારું તો.
ઊંઘે હવે એમ નહીં. હવે ગરમીનું કોમે શું કરવું? હા, તાપે જળી ગયો. પાણી હવે ઊનું લાગે છે. હા હા, છેતાલીસ પિસ્તાળીસ ડિગ્રી.
પગતાળજી, એ પગતાળજી, શું કરો છો?
હા હા હા, એટલે આ જુઓ ખરી તમે,
એટલે આ તો ઘણો વાયરસ હશે ને, બળી જોત આપે.
શું કહું તમને.
મારું ગરમી કેટલી છે હો.
લાજુ લાજુ લાજુ, ટક્કર તો લાજી નહીં. બેહો. હા કાળુજી, શું વાત કરું, ઊંડની તો ગરમી, કોઈ ગરમી
હા, આ મોણાનો જીવ લેવા જ આવી છે.
મોણો જીવ લઈ જાય ને બચારા. આ બાજરી વાઢવા વાળા શું કરશે? હું તો એ વિચાર્યું કે બાજરી વાળા શું કરશે આ.
હું જોતો વનરાજી કને
હા
બાજરી લણવાન કેવા આવ્યો છું.
પણ એ નહીં આવે.
વનરાજી કહેતા કે પગતાળજીને આવશે ને તો અમે આવશે.
ના કાળુજી, મારે નહીં મેળ આવે.
એટલે ભાઈ મારે
હું હવે ગરમીનો નહીં આવું બાપ, હું મરી જઉં તો મારા છોકરાનું શું થાય?
અરે પચીસ રૂપિયા વધારે લીધું પણ મારે બાજરી લણવા આવો.
તમે આમ જુઓ તો ખરી, તમે ખૂબ મનથી વિચાર કરો.
કીધું પગતાળજીને વનરાજીને પેલા લેતા આવું બધાને હાજુ કે એક બે દાડામાં કીધું લઈ લો, ગરમી છે જેમ.
વનરાજજીને એને રોડ ડોવા નહીં, ડૂબું દોવા નહીં તો આવશે. એને તો આશીર્વાદ વધવું પડે છે ને, પૈસા વગર તો કોઈ કરી કે એમ નહીં.
એ વાત હાસી છે. કીધું દશરથજીને હાજુ કે
એ આવે તો જો તમે, દશરથજી આવે તો જો ને, વનરાજજી આવે ને તો જોઈ, એ તો આવશે વનરાજજી.
તમે નહીં આવો એટલે આયા હો તો ટાટા ટાટા કોમ કરશે
તો હું તો નહીં આવું આવી ગરમીનો. હું મરી જઉં ને તમારા ખેતરમાં તમારો છોકરો કેસ કરે ને તો તમે હલવાઈ રહો. અને આ ઉંમર હમ જુઓ હવે.
એમ ને. મારી ઉંમર તો છે વધારે તો પી પીને તૂટી ગયા છો.
બે પોટ ઓબલ્યો આ કલા ના ખરેખર આવો ને તો સેલ બિયર લાવી.
બસ વાત આવી રહી. ના ના, મારે કશું નહીં, મારે નહીં મેળા, ગરમી જેવી પડે હે.
હે બિયર લાવતા ને
ગતું નહીં.
ઉપાયજી કરી છે તો મારે જવું પડશે. તમે નહીં આવો?
ના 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 ના,
એટલે આયા હોત તો સારું હતું. પણ દશરથજીને કહેતો વનરાજ બે આવે તો
જોઈ રે આવી તો
પણ પૈસા જો તમને હું રોકડા આલ્યો યાર.
પૈસા હું મજૂરી આવશું જ ને. આ શું કોણ કાઢું?
હે
ના, હું ઉના વરમાં બાજરી અડધા આવી જ નહીં, પૂછો બેહી રહ્યો એક ટક ચાલશે. છેતાળીસ ડિગ્રી ગરમી પડે, છેતાળીસ ડિગ્રી.
આ ગરમી તો છે ખૂબ, ગરમી તો ઘણી છે, મને ખબર છે ગરમી તો છે,
આવી ડિગ્રીની બાજરી અડધો અડધો મરી જવું છે.
પણ હવે વાયા લેવું તો પડશે કે
આખો ખા હો ને એવો અડધો ખા હો એ ચાલશે.
હવે વાયુ તો લેવું પડશે કે મારે કોક કરીને લેવું કેમ?
આવો આવો આવો, તમે તાર જો.
હા હું દશરથી કેમ જાતા હો.
એ હારું, આ વનરાજીએ બહેરા વગરનો છે એ સારું છે, પણ મરી જાહે લેવા જવા વગરનો. આવી તાપની બાજરી અઢા દવરાવાને આરામ કરવા દે ઘડીક.
મારા શિયાળામાં તો હરુપારા કહેતા હતા, ખાલી એક વીસ રૂપિયા આલે ને તો હરુપારા કોમે આવતા હતા. અત્યારે કોઈ બાજરી લણવા આવે એમ નહીં. પેલા વનરાજી બિચારા કીધું પણ આ ના મોને હવે આવે છે કે નહીં? ઓહો વગે પંખા ઊંઝા છે. એ દશરથજી, એ દશરથજી,
હા,
એટલે શું હું કાઢો છો ભલા મોણા? આમાં તો કોઈ ઊંઘ આવે એમ નથી, આવો તાપ નાય
અમારે તો શું કામ છે, તાપનું તાર હુઈ જ રહેવું છે કે
શું હોઈ રહ્યું છે?
તો
વેલા લણવા આવશો બાજરી?
બાજરી તો કાળથી તાપ કેવો પડે, હા તાપથી શું બાજરી ગણવા આવે?
એટલે આવો મારે લેવરાવો કે
મરી જાવ બાપ તો તાપની મારો બાજરી.
જો વનરાજી કીધું, વનરાજી આ પાડ્યો પગતાજી કને જ્યો, પગતાજી સુખો ના કીધો કે મારા મરવું નથી, મારે તો ચીડી શું કરે છે કે
હા તો ભાઈ તાર પગતા દઈને આવ્યો તો આપણે ચોય જવા નથી. એને છોકરો છે, તમે ચો બાવા છો?
આ ખાલી થોડીક લેવરાવો પેલા મોણા એમ કહું
તમે તાર વંદરાજીને રોડ ડુવાને ડૂબું દુવાને એ લઈ જઈ મરી જાય તો ચાલે.
આયો હોત તો
આમ તાપથી નહીં આવે. તમે તાર વાત રાત આવજો, રાત આવશે એમ.
હવે તો મજૂર કોણ મળશે બીજું?
મજૂર તો પેલા કરોડપતિ મજૂર ને કીધું તમે
ના અહીંયા જોયો ને અહીંયા હવે જાતા હોવ તો એરિયા આવશે
તો એને કહેજો બરોબર. એ કરોડપતિ મજૂર તો આવવાના જ છે કે.
હે તો અહીંયા જાતા હો.
હવ એ તો આવશે.
હવે આ શિયાળામાં તો પેલા હું હતો ને કોમ ના હોતું ને તો કે ખાલી થોડું કે બે ચાર કોમ કરાવે, પણ હરુપાર આવતા હતા. બોલો પકાજી,
શિયાળામાં તો આવે કે શિયાળામાં તો તડકો પડે એટલો બધો.
એટલે પેલું પોટલી હારો હાલ તો દારૂ શીખ બંધ કરી નાખશું, મને તો ખબર જ પડતી નહીં કોઈ એની.
હમણાં તાપ ભાઈ નહીં પીતા.
હા હમણાં કોમ જાતા નથી ને એટલે નહીં પીતા હોય. એટલે હેડો મજૂર હતા.
કરોડપતિ પાસે જતા હો
હા એ કરોડપતિ મજૂર છે ને એ જાતા હો.
નહીં જતા એટલે ચમ કે એને ખબર પડે હો.
હો હારું હેડો.
હા
દશરથજીને પગતાળજીને કીધું કે એટલે બાજરી લણવા આવો, બાજરી લણવા આવો, પણ ના આયા. સેતાળીસ ડિગ્રી કો તો અડતાળીસ ડિગ્રી તાપ કરે છે. એ શું મોદા થઈ જતા, આખો મલક તાપે પેલો કામ કરે છે. હવે વય જવું પડશે મજૂર કર મારે. કરોડપતિ મજૂર છે ને અહીંયા.
ઓ કાકા,
એ કાકા,
હા,
કોના પૂછીને અંદર બેહો તમે?
શું આઈડિયા તો પૂછ.
હવે આપણા મજૂર નહીં કરોડપતિ, અહીંયા કન જવું છે.
હા, શું કામ છે એનું તમારે?
બોલા, બાજરી લાડવી છે મારે.
બાજરી જણે છે.
હોય
એ નોના, તું અંદર શેઠને કહેતા આવજે.
એવું?
જા મોટા જા, મોય ભોયા તું જતે.
અને અમરનાથ આવે છે?
ના,
ના, તમે ભાઈ ઉભા રહો.
ઓ મારા, આટલું બધું
હોય જ નહીં વળી તાર. ફૂલ સિક્યુરિટી હેડે અમારે, ફૂલ સિક્યુરિટી હેડે અમારે એના માટે તો.
એમ એમ આ કરોડપતિ આવા વળી મજૂર, શું વાત છે?
તો
આમ જોવા જ મોયમાં શું છે?
તો પછી જોજો, પરમિશન મળે ને તો જોજો ને, કોઈ નહીં નવરા હસી તો આવશે ને, પૂછો કાઢવા આવશે, નહીં આવે પાછા.
હારું હેડો, હારું હારું. એમ હારું હેડો.
ઓવે.
અ શેઠ,
હા, બડા બડા,
શેઠ અંદર આવો.
પરમિશન વગર અંદર આવવાનું નહીં. આવી ના નહીં પાડેલું તને.
આ શેઠ આવો અંદર.
હવે
શેઠ, એક ફાયદાની વાત છે.
હા, શું
એક કોમ હાથમાં આવી છે, બાજરી લણવાનો.
શેનો? અલા, આ તો છેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી પડે હે.
પણ એક કાકો બોલાવે, નાના ભાઈ ઉભા છે.
અમે અઠવાડિયાથી કોઈ કામ આવ્યું નહીં તો બોલાઈને રજા આપણે ઠા પડી જાય તો ટૂંકો પડ.
એ નાના કાકા મેલ દે.
મજૂરીનો ઘર પાડ્યો નહીં પાડ્યો કોઈ?
બસ શેઠ તમે છો ને.
હા, એ વાત હાચી, તો હું ભૂલી ગયો.
કયો મજૂર છે ભાઈ?
અરે
નહીં દેખાતા?
આ મજૂર છે?
હા,
ઓહો હો હો હો, કુલર ને કુલર ને જો ફ્રીજ. આ મારે બાજરી લણવાની છે બે વીઘા હોય.
કેટલી? બે વીઘા. હાજરી કેટલી હાલશો?
હાજરી અઢીસો રૂપિયા બધા હવે પાંચ દસ આવે જ છે કાયમ ના.
ના ના, એ હતા આપણે તો પાંચસો રૂપિયા હાજરી દેવા.
તો
મારા બે બોડીગાર્ડ નો પગાર કાઢવાનો, ગાડી ભાડું કાઢવાનું, આ લાઇટ બિલ કાઢવાનું, શેમાં કાઢવાનું, આ ભરવું છે એમ પછી બધું તમે કીધું એટલે વાત ફાઈનલ.
એ બધું તમારે જોવાનું ને. આમ બાજરી લણી આવજો ને. હવે પિસ્તાળીસ છેતાળીસ ડિગ્રી તો ગરમી છે. આ પાંચસો તો
શેઠ,
હા
પાંચસો બાજરી લડાવી જ છે.
હા, શું શું?
પાય પાય શેઠ, બે વીઘા છે તો થોડા વધારે પૈસા કો ને.
હા, હવે તારો બાય અઠવાડિયાથી કોઈ અમે નહીં લઈ જતો. પાંચસો મેં પટ્યું છે, સારું છે.
પણ શેઠ એમ નહીં, નાનો પૈસા એને રૂઘડા લાવવાના હે.
વાત હાચી. એમ તો મારા પડ્યા હાલશે રે.
હા
પેલો ઘરમાં તેલનો ડબ્બો થઈ રહ્યો છે, હમ જ થોડુંક આમ પાંચસો મેં નક્કી કરવા દે.
હારો.
આવા ના કેટલા દાડા રે હો. અમે આવી જા હા, પણ એક શરત.
આવશો ને? હા,
હું આવી એટલે મારે હાજરી સારું.
ખેતરમાં આવે એટલે હાજરી હોય. અમાર પત્તા ને અહીંયા આવે ને પછી જ લે પૈસા.
આ એમને એમ દોઢ તોલાને નહીં કરાય.
હા હેડો ને ભાઈ.
ઓય ગાડો એટલે મારે હાજરી સારું.
હા હા, આવો તમે.
તમે ઘેર પોકા, અમે આવા ગાડી લઈને.
ખેતર પાલ્યું છે ને તમે?
ઓ શેઠ, ફોન નંબર નોના લાલીને જાજો.
હા, હું નંબર આલી દો કે આયા વાળા ના રહેતા હો.
હા એ હારો,
આપણે ગાડી બહાર કાઢો, ગાડી બહાર કાઢીને બૂમ પાડો.
એ હારો, હું ગાડી લઈને
હું અહીંયા બેઠો બહાર.
એ
તાપ લાગે છે. ઓહો, વાદળ આવી રહ્યા છે. ઓહો, હવે તાપે નહીં લાગે. અને એ મજૂર છે કે ચાર આવી છે? કાબા કીધું છે મજૂર આવી છે, ચાર ના આવે છે મજૂરે. ચાર આવી છે કે લણી એવા છે એકલા ને એકલા ને એકલા લણાવે છે.
હડક લે ફસાઈ રાખશો.
આઈ જાઓ, આઈ જાઓ.
એટલે વાદળા આયા રે લે,
વાદળા મજા આવી ગયા આપણે તો.
મજા આવી ગઈ. હેડો, મોકો મળી ગયો છે, ગરમી નહીં લાગે તો મને તો લાગે જ થોડી થોડી.
હો હો મોટા શેઠે પરચો લુંગો
હા, એ આવી ગયો છે.
લડો હવે હડો, પેલા વાત જોઈને બેઠા છે હમણાં કે મોડા એમ થાય નહીં.
આપણે તો હાજરી ચાલુ છે. આપણે શું અડધું તો લણી નાખ્યું છે લે.
તો બીજા મજૂરી લઈને છે.
એમ તો તો બાકી ઠીક
ઓય પણ એ મજૂર રોકડા માગતા હતા કાયમી, તેમાં ના પાડે છે એટલે આપણે તો આપણે તો આજે તો લઈ હારે કે
હોવે. તો આપણે થોડા કોઈ ઉધાર આયા છે. હા, તો બાકી ઠીક છે.
એક તો તાપે લાગે છે ને ચાર ના પોણી લેવા જાય ની ની રે પાછા મજૂરી આ
એટલે હોય કે નહીં લાયા છે.
હે
હે તો ખાવજી તો આપણે એકલા કહેતા હતા.
શેઠ કેમ છત્રી લઈને આયા તમે?
હા, આ કાકો
શેઠ છે અમારે.
આપણા પેટ ઉપર પાટું મારે ને.
એમ શેઠ હોય તો ભાઈ લડવા ના આવે.
ઉવે ઉવે મોટા, હા પકડજો. આ ના ચાલે આપણે, આ
એ
ના ગતું ના ચાલે.
ચાલે જ ને.
ચાલે ના ચાલે.
હટ હટ, કોકના પેટ ઉપર પાટું મારે ખબર નહીં પડતી તને?
શરમ નહીં આવતી તને?
હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હવે નહીં આવે.
લો શેઠ, એ એ કેવી મજા આવી.
આપણે બે જઈશું જણવા, આપણે બે જાઓ.
દાંતેડું ને
હારું હારું છે.
દેખાતું ને મારું
વાદળ ચશ્મા નહીં દેખાય, વાદળ કાઢો પડે ચશ્મા.
હે તો કઢાવજો.
હા, ચશ્મા કઢાવવા પડશે વાંધો. લ્યો,
વનરાજજી ક્યાં ગયા? વનરાજજી ક્યાં ગયા?
આવો આવો જી આવો.
વનરાજજી લડતા હતા
નોના હું પહેરું પરા.
આયા એમ ખૂબ લેટ ના આવ્યા.
ચાલો પરા કહો તો જો લેટ આયા છે, તડકો કાઢીને આયા વળી.
સમય જોતો પેલા, સમય જોજો. તરત તો આયા છે
તમે તો જોયો
સમય તો હજી વાર છેડો
શું છે વનરાજજી હતા એ?
તો જ્યાં ઘેર.
પિયા.
અરે યાર મારા પૂરો થઈ ગયો કે આટલું બાકી હતું? એ શું ઘણો હતું હવે?
એ એ ભલા આદમી શું કરો તમે? એ
તમે પેલા અમન કીધું અને પછી નહીં કીધું.
એ આયા હતા એમ તો દશરથજી ને પગતાજી બધાને કીધું હતું, પણ એ ના આયા પછી.
હા, હવે એ તો ના આવે.
પણ યાર નક્કી અમે કર્યું છે ને છે ને વાત કરો.
પાણી પીઓ.
શેઠ
પેલા પાણી પીધી પછી ને પા.
એટલે આ કોઈ મારવા નથી બેઠા અમે.
ના યાર,
દેશ કો આ લોકોનો વિશ્વાસ ના થાય.
હમ
ચક્કર આવે
ના ના ગતું નહીં.
હમ નહીં આવતા.
તમને.
લ્યો પરસો લો કે છે ને ભાઈ,
શેઠને પાણી જ પીવા દે મોટા.
પાણી વાળું મોઢું લો,
અરે નોના લા
મોઢું લો પાણી વાળું.
એક કામ કરો, મને ટાઈમ ભરો, પાંચ મિનિટ બાકી તમે ખોટું ના કરો.
તો આપણે ટાઈમ થઈ ગયો હવે, પૂરું કરી દો જોડો પાંચ મિનિટમાં.
એટલે ઘણા પાંચ મિનિટ મને કેરીન રસ ને શેલરીન રસ લઈને આવજો રે.
હા લેતા હું. અને આ ચેમ બે લડતા નહીં?
અમે ના જાણો, અમે
તો તેણીના સસો કર્યા હતા મેં તો,
અલ્યા આપણે ઉઘાડ પાંચસો નો પડે હે.
પણ તો તેણીના કર્યા હતા ને મેં આ બેન ચેમ રાખો તારે?
આ બેન બોડીગાર્ડ રાખ્યા હે.
તમારે તો અમારે સીટ લણી છે ને,
તો તમને એકલા જ પાંચસો આલ્યું,
તો મારા એકલાની વાત તો કરી હતી પાંચસો, મારા વાન પગાર નહીં આલવાનો મહિનો થાય એટલે આ તો પગાર લેવાનું ભારે હે.
એ તમારા જોવાનો
નવ નવ હજાર રૂપિયા પગાર છે અમારો.
એમ.
એક એક જોડી લુગડા લઈ આલું અને ખૂટું દબા મારા વધી આલ દઉં લુગડા.
હા રોડ ભાઈ, તારે જે કરવું હોય કરો ને ભાઈ તમે તારે.
ટાઈમ જોજો.
આ ચેવો છે મારો?
શેઠ હજી પાંચ મિનિટ વાત કો વાત કો પાછા આવો, પાછા આવો.
હા બોલો.
અમાર ટાઈમ થઈ ગયો હે.
એ હજી બાકી સાડા સાત વાગે મજૂર છૂટે અમારે,
સાડા સાત વાગ્યા કોઈ કામ ના કરે.
આમાં આમાં કલાકની જ બોલી હોય હે.
કલાક કલાક ના હોય.
પૈસા લાવો પાંચસો રૂપિયા આડો. પણ એટલે હા પડો તારો બાદરી દાદડો
તમારે પેલા વનરાજજી પગતાજી ના હારા.
તો પૈસા લાવો,
પણ
મારે કામ નહીં કરું.
પાંચસો રૂપિયા લાવજો મારા.
એક રૂપિયો હાલ નહીં હાલવાનો, સાડા સાત વાગે સુધી લડવાના તો પાંચસો.
હાલવા છે નહીં હાલવા.
પણ શેના પાંચસો રૂપિયા? આવા તો વળી પાંચસો રૂપિયા ના હોય.
અલા એ આ તારા બાએ આખું કાટકું લડી નાખે, નહીં ખબર પડતી તને?
મજૂરી કરી એના છે ને.
પણ લઈને તો કોઈ નવાઈ નહીં કરી. હજી સાડા સાત એક કલાક બાકી છે, લડો તમે તો પૈસા આલો.
અલા એ બોલી લે, એક કલાકની બોલી કરી હતી અમે, ખબર છે
હું એક રૂપિયો નથી હાલવો, તો જે થાય કરી લેજો.
મોટા?
હા
ઉપાડી દો.
આપડા વાળી કર, બીજું કઈ નહીં.
લા પણ શેઠ ઉઠાઈ લો,
હા ઉઠેલા બીજાને ખબર પડે, મજૂરી લઈ જાય પૈસા હાલવા હાલવા કે ના હાલવા એમ ખબર પડે.
એમ ના ખબર પડે.
અને
એટલે એ વાત કહું.
ગામમાં મારી વાતો તો.
આ મારો બનાસકોઠો આ.